નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે પદેથી અચાનક આપી દીધું રાજીનામું અને ગુજરાત ભાજપમાં નવા જૂનીના એંધાણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં અને સીએમ પટેલ કમલમમાં બોલાવી તાત્કાલિક બેઠક. પીએમ મોદીનો વિદેશ પ્રવાસ અને કરાયું ભવ્ય સ્વાગત તેમજ મોટી ભેટને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસ. પીએમ મોદી જાપાનના મુલાકાતના બીજા દિવસે મિયાગી પ્રાંતમાં બુલેટ ટ્રેનના અદ્યતન ઈ ટેન કોચ જોવા જશે. આ ટ્રેન બે હજાર ત્રીસ સુધીમાં તૈયાર થવાની છે અને તેની ટોચની ગતિ ચારસો કિલોમીટર પ્રતિ કલાક હશે. ભારત અને જાપાન મળીને આ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે. ભારતમાં આ bullet train Mumbai Ahmedabad high speed code corridor પર દોડાવવામાં આવશે. અહેવાલ મુજબ જાપાન સરકાર ભારતને બે bullet train model E two અને ઈ ફાઈવ ભેટ સ્વરૂપે આપશે. આગળના સૌથી મોટા સમાચાર, પીએમ મોદી સાત વર્ષ બાદ પહોંચ્યા ચીનમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત વર્ષ બાદ એસસીઓ સમિટમાં ભાગ લેવા માટે ચીન પહોંચ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે તેઓ દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. પુતિન સાથેની વાતચીતમાં ડિસેમ્બરમાં તેની ભારત મુલાકાત અંગેની ચર્ચા થઈ શકે છે. આ મુલાકાત અમેરિકા દ્વારા ભારત અને ચીન પર લાદવામાં આવેલા ટેરિફના તણાવ વચ્ચે હવે થઈ રહી છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે એસસીઓ સમિટમાં મોદી, શી જિનપિંગ અને પુતિનની મુલાકાતે વૈશ્વિક રાજકારણમાં ખૂબ મોટો સંદેશો આપ્યો છે. આ ત્રિપક્ષીય હાથમેળથી અમેરિકાને અને ખાસ કરીને ટ્રમ્પને મજબૂત સંકેત મળ્યો છે કે તેમની નીતિઓ અમેરિકા માટે હવે એકલતા સર્જી રહી છે. ભારત આ બેઠક દ્વારા પોતાની વિકલ્પ શક્તિ દર્શાવવા માંગે છે, જ્યારે ચીન અને રશિયા પોતાનો પ્રભાવ વધારવા માંગે છે. આ સહકાર વૈશ્વિક તાકાતના સંતુલનમાં હવે મોટો ફેરફાર લાવી શકે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ, પીએમ મોદીનું ચીનમાં શાસ્ત્રીય સંગીતથી કરાયું સ્વાગત. સાત વર્ષ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચીનનો પ્રવાસ કરી રહ્યા છે. ચીનના તિયાનજિંગમાં એક હોટેલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે મિત્રો કે આ કલાકારો ચીની નાગરિકો છે, જેઓ વર્ષોથી ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય શીખી રહ્યા છે. ટ્રમ્પના ટેરિફ વચ્ચે આ મુલાકાત ઘણી મહત્વપૂર્ણ રહેશે.
ત્યારબાદ દેશના પીએમ નરેન્દ્ર મોદીને મળી મોટી ભેટ. જાપાન પ્રવાસે ગયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક બૌદ્ધ મંદિરમાં દારૂમા ડોલ ભેટમાં મળી છે. જાપાનમાં શક્તિ અને સારા નસીબનું પ્રતીક મનાતી આ ડોલનો ભારત સાથે ખાસ સંબંધ છે. દારૂમા ડોલ તમિલનાડુના કાંચીપુરમના બૌદ્ધ સાધુ બોધિધર્મનું પ્રતિકાત્મક સ્વરૂપ છે. તેમણે જાપાનમાં જૈન બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. આ ડોલ ક્યારેય હાર ન માનવાની ગુણવત્તાનું પ્રતીક પણ માનવામાં આવી રહ્યું છે. હવે દેશના રક્ષામંત્રી રાજનાથસિંહે અમેરિકાને આપ્યો મોટો જવાબ. અમેરિકા દ્વારા ટેરિફ અને રશિયા પાસેથી તેલ ન ખરીદવાના દબાણ વચ્ચે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે અમેરિકાને સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે ભારત કોઈને પોતાનો દુશ્મન માનતું નથી, કારણ કે કોઈ કાયમી મિત્ર કે દુશ્મન નથી હોતા, ફક્ત કાયમી હિતો જ હોય છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે ભારત માટે પોતાના ખેડૂતો અને ઉદ્યોગ સાહસિકોના હિતો જ સૌથી મહત્વપૂર્ણ ગણવામાં આવ્યા છે. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રક્ષામંત્રી રાજનાથસિંહ બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ખેડા જિલ્લાના મુલાકાતે છે. તેઓ ગળતેશ્વરમાં યોજાનારા છોતેરમાં રાજ્યકક્ષાના વન મહોત્સવમાં હાજરી આપશે. આ અવસરે પાંચ હેક્ટર વિસ્તારમાં બનાવાયેલા ગળતેશ્વર વનનું લોકાર્પણ કરવામાં આવશે. કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ડાકોર મંદિર ખાતે દર્શન પણ કરશે. રાજ્ય સરકારે આ વન મહોત્સવ દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવાનો સંદેશ ફેલાવ્યો છે. આગળના વધુ મહત્વના રાજકારણ સમાચાર. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું છે કે લોકશાહી અને નાગરિકોના મતના અધિકારનું રક્ષણ કરવા માટે તેઓ વોટ અધિકાર જનસભા શરૂ કરશે. આવતીકાલ એટલે એકત્રીસમી ઓગસ્ટથી કોંગ્રેસના કાર્યકર્તાઓ ગુજરાતના ઘરે ઘરે જઈને ભૂતિયા મતદારોનો ખુલ્લા પાડશે. ચાવડાએ ઉમેર્યું છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી સુધીમાં આ ચો વોટ ચોરીના ષડયંત્રનો પર્દાફાશ કરીશું અને ગુજરાતના લોકોના બંધારણના અધિકારોનું અમે રક્ષણ પણ કરીશું. તો હવે તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, ખેડામાં બન્યું નવું ગળતેશ્વર વન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લામાં મહી નદીના કિનારે ગળતેશ્વર વનનું ઉદ્ઘાટન કર્યું છે. પ્રાચીન શિવ મંદિરના સાનિધ્યમાં બનેલું આ વન પાંચ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે. આ વન અલભ્ય વનસ્પતિઓ અને વિવિધ થીમ આધારે ધરાવે છે, જે ભક્તિ, પ્રકૃતિ અને સંસ્કૃતિનો અનોખો સંગમ છે. રાજ્યનું આ ચોવીસમું સાંસ્કૃતિક વન પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે હવે આકર્ષણનું કેન્દ્ર પણ બનશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ, મુખ્યમંત્રીએ ગળતેશ્વર મહાદેવના કર્યા દર્શન. છોતેરમાં વન મહોત્સવની ઉજવણી અંતર્ગત ખેડા જિલ્લાના ગળતેશ્વરના નિર્માણ પામેલા રાજ્યના ચોવીસમાં સાંસ્કૃતિક વનના લોકાર્પણ માટે ખેડા જિલ્લામાં પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરનાલ ગામ સ્થિત ગળતેશ્વર મંદિરમાં મહાદેવની પૂજા અર્ચના કરી અને રાજ્યની સુખાકારી માટે પ્રભુને પ્રાર્થના પણ કરી હતી.
હવે ગુજરાતમાં કોંગ્રેસે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ પર વોટ ચોરીનું ષડયંત્ર કરવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. તેમણે દાવો કર્યો છે કે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના લોકસભા મત વિસ્તારમાં એટલે કે નવસારીના ચોર્યાસી વિધાનસભા વિસ્તારમાં તપાસ કરતા ત્રીસ હજાર કરતાં વધુ ખોટા મતદારો મળી આવ્યા છે. આ ગણતરી પ્રમાણે સમગ્ર ગુજરાતમાં બાસઠ લાખ જેટલા ખોટા મતદારો હોવાની સંભાવના છે. કોંગ્રેસ ઘરે ઘરે જઈને આવા ભૂતિયા મતદારોને ખુલ્લા પાડવાની જાહેરાત કરી છે. ત્યારબાદ દેશના વડાપ્રધાને વિદેશમાંથી કરી સૌથી મોટી જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાપાનમાં જાહેરાત કરી છે કે ભારત અને જાપાનની ભાગીદારીમાં દેશમાં સાત હજાર કિલોમીટર લાંબુ હાઈસ્પીડ રેલ નેટવર્ક બનાવવામાં આવશે. તેમણે શુક્રવારે જણાવ્યું હતું કે Mumbai Ahmedabad bullet train project Bharat અને જાપાન વચ્ચેના એક મહત્વપૂર્ણ સહયોગ છે. આ ઉપરાંત તેમણે દેશભરમાં બુલેટ ટ્રેનને મોટા પાયે વિસ્તરણનું હવે લક્ષ્ય પણ બનાવ્યું છે. હવે ગુજરાત ભાજપમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ અને બીજેપીના પ્રદેશ અધ્યક્ષની નિમણૂક અંગેની ચર્ચાએ જોર પકડ્યું છે. અમિત શાહની ગુજરાતની મુલાકાતથી રાજકોટ અને સૌરાષ્ટ્રનું રાજકારણ હવે ગરમાયું છે. રાજકોટના નેતાઓ ગોવિંદ પટેલ, રામ મોકરિયા, જયેશ રાદડિયા અને અરવિંદ રૈયાણીએ દિલ્હીમાં શાહ સાથે મુલાકાત કરી છે, જેનાથી રાજકીય ચર્ચાઓ હવે ખૂબ તેજ થઈ છે. ગોવિંદ પટેલને કેન્દ્રીય નેતૃત્વ દ્વારા સક્રિય થવાના આદેશથી હવે અટકળોએ વધુ વેગ પકડ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણ કે ફેરફારને લઈને રાજનીતિ ગરમાઈ છે. આ મામલે હવે રાજકોટના ધારાસભ્ય દર્શિતાબેન શાહે પુષ્ટિ કરી હતી. ધારાસભ્ય દર્શિતાબેન શાહે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે સોમવારે સી આર પાટીલ સાથે બેઠક થઈ હતી. હવે ટૂંક સમયમાં સારા સમાચાર આવશે. આ અંગેની માહિતી સી આર પાટીલ દ્વારા જ આપણને આપવામાં આવશે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં અને બે દિવસમાં કરશે અનેક કાર્યક્રમો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ માટે અમદાવાદની મુલાકાતે છે. તેમની મુલાકાત દરમિયાન તેઓ કુલ દસ જેટલા જાહેર કાર્યક્રમોમાં ભાગ લેશે. તેઓ શ્યામલ અને વસ્ત્રાપુર વિસ્તારમાં આયોજિત બે જાહેર ગણેશ મહોત્સવમાં ઉપસ્થિતિ રહેશે. આ કાર્યક્રમો દ્વારા લોકો સાથે તેઓ સીધો સંવાદ પણ કરશે અને વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમની હવે સમીક્ષા પણ કરશે. આગળના મહત્વના રાજકારણ સમાચાર અને ગુજરાતના કમલમમાં તાત્કાલિક બોલાવી બેઠક. ગાંધીનગરના કમલમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ પૂર્વે ભાજપની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકરની આગેવાનીમાં આ થયેલી બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મદિવસની સેવા પખવાડિયા નિમિત્તે ઉજવણી અંગે ચર્ચા થઈ હતી. રાજ્યના તમામ ધારાસભ્યોએ બેઠકમાં હાજરી આપી હતી.
કેન્દ્રીય ગૃહમંત્રી બાદ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસ માટે ભારતે બીડ સબમિટ કરી છે. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ડેલિગેશન લંડનમાં પ્રપોઝલ રજૂ કર્યું છે. આ દિવસે નેશનલ સ્પોર્ટ ડે હોવાથી બીડ ખાસ મહત્વપૂર્ણ છે. મંજૂરી મળીએ ભારત બીજી વખત ગેમ યોજશે. પહેલી વખત બે હજાર દસમાં દિલ્હી ખાતે યોજાયો હતો. હવે અંતિમ નિર્ણય નવેમ્બરમાં ગ્લાસગોમાં આવશે. સાથે સાથે ભારત બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ગેમ્સ માટેની પણ તૈયારી કરી રહ્યું છે. આગળ ક્રિકેટ જગતમાંથી આવ્યા સૌથી મોટા સમાચાર અને પદેથી અચાનક આપી દીધું રાજીનામું. રાહુલ દ્રવિડે રાજસ્થાન રોયલના મુખ્ય કોચ પદેથી રાજીનામું આપી દીધું છે. દ્રવિડના અચાનક રાજીનામાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ એવી અટકળો છે મિત્રો કે ટીમ મેનેજમેન્ટ, દ્રવિડ અને કેપ્ટન સંજુ સેમસન વચ્ચે બધું બરાબર ન હતું, જેને કારણે રાહુલ દ્રવિડે અચાનક રાજીનામું આપી દીધું છે.